ભાવનગરમાં મંગળવારે શરૂ થયેલા વરસાદ બાદ શહેરમાં તથા જિલ્લાના કેટલાક તાલુકામાં સત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી જેવી સ્થિતિ ઊભી થઈ છે. વરસાદના કારણે જિલ્લાની નદીમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે, તો ઠેર ઠેર વૃક્ષો ધરાશાયી થવાની સાથે વીજ પુરવઠો ખોરવાઈ જવાની અને મકાનના છાપરા ઉડી જવાના અનેક બનાવો બન્યા છે, જેમાં એક જર્જરિત મકાન ધરાશાયી થવાથી એકનું મોત થયું છે. જિલ્લાના મોટા ભાગના હાઈવે પર પાણી ફરી વળ્યા છે, જેના કારણે વાહન વ્યવહારને અસર પડી રહી છે. જિલ્લા કલેક્ટર દ્વારા સોશિયલ મીડિયા દ્વારા સતત સ્થિતિનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. વરસાદની સાથે પિસ્તાલીસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ રહ્યો છે, જેના કારણે લોકોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. છેલ્લા ચોવીસ કલાકથી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે સમગ્ર જિલ્લામાં જાણે સ્વયંભૂ બંધ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. મોટાભાગની શાળા કોલેજોમાં રજાઓ જાહેર કરી દેવામાં આવી છે. સાથે લોકોને કારણ વગર બહાર ન નીકળવાની પણ સૂચના આપવામાં આવી છે. કલાકો વધી રહ્યા છે તેમ છતાં લોકોની મુશ્કેલીમાં વધારો નોંધાઈ રહ્યો છે, ત્યારે બીજી તરફ તંત્ર દ્વારા ગોકળ ગાય ગતિએ થઈ રહેલા કામ સામે લોકોમાં તંત્ર પ્રત્યે નિરાશા વધી રહી છે. ધીમે ધીમે જાગેલા તંત્રએ બચાવ કામગીરી પ્રારંભી છે, જેમાં લોકોને ફસાયેલા વિસ્તારોમાંથી બહાર કાઢીને સલામત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. પોલીસનો બંદોબસ્ત પણ ઠેર ઠેર વધારવામાં આવી રહ્યો છે. જિલ્લામાં થયેલા અનરાધાર વરસાદના પગલે મોટાભાગની નદીઓમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. ખાસ કરીને પાલીતાણાના ખારો નદીમાં આવેલા પૂરના પગલે પાલીતાણાના સિંધુનગર સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસ્યા છે. જો કે ખારો નદી પરના ડેમના પાંચ દરવાજા તાત્કાલિક ધોરણે ખોલી નાખવામાં આવ્યા છે. જ્યારે પાલીતાણાના ખીજડીયા અને સેન જલિયા ગામમાં ચેક ડેમ ઓવરફ્લો થવાથી પણ લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે.
Bhavnagar શહેર અને જિલ્લામાં ગઈકાલ રાત્રિથી પડી રહેલા અનરાધાર વરસાદના પગલે Bhavnagar જિલ્લાની મોટાભાગની નદીઓમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને Bhavnagar શહેર અને જિલ્લાના જે નીચાણવાળા વિસ્તારો છે, આ વિસ્તારોમાં ઘરોમાં પાણી પણ ઘૂસ્યા છે. તેમજ અનેક જગ્યાએ મકાનના છાપરા ઉડવા અને વૃક્ષો પડી જવાની ઘટનાઓ પણ બની છે. ત્યારે આ વરસાદના પગલે હાલ શાળાઓમાં રજાઓ પણ જાહેર કરી દેવામાં આવી છે. Arvind Bhatti, G S T V, Bhavnagar.
આગળ પણ રાજ્યમાં પડેલા વરસાદ અંગે માહિતી આપતા રહીશું, પણ અત્યારે સમય થયો છે એક બ્રેકનો.